ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છો ફેમિલી? બધા મજામાં? હોપફુલી બધા મજામાં, હું પણ મજામાં છું. તો આજનો દિવસ ચાલુ થઈ ગયો છે ને હવે જઈએ છીએ આપણે દુકાને. તો દુકાને મળીએ. તો તમે યાર વ્લોગ જોવો છો પણ શેર નથી કરતા, લાઈક પણ નથી કરતા, તો ભાઈ ખાતર એક લાઈક કરી દેજો. તો સારું, ચાલો આગળ મળીએ. મહાદેવ. આપણે દુકાને તો આવી ગયા હતા, પણ હવે તો દીવો ખાવ ફ્રી થઈ ગયા છે, કેક પણ બનાવી લીધા છે અને હવે શાંતિથી બેઠા છે. હવે એવું લાગે તો કંઈક બહાર જશું તો એ તમને બતાવશું કે ક્યાં ગયો છું. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, ખાસ તમે એ તો વિચારતા જશો કે આજે કેમ રનિંગ કરવા નથી ગયો, તો પછી દરરોજ ને દરરોજ એક એક વસ્તુ ન સારી લાગે, એટલા માટે નથી શૂટ લીધું. પણ તમે કોમેન્ટ કરશો કે ભાઈ લેજો તો હું જરૂરથી શૂટ લઈશ. તો સારું, ચાલો આગળ મળીએ. મહાદેવ. તો આજે ઘણા સમય પછી બપોરે જમવાનો મેળ આવ્યો છે, તો ઘરે જમવા આવ્યો છું. ઓલો હમણાં જો ખાલી દરવાજો ખોલીશ ભેગો ઊભો છે, જોજો. કોઈ હે ઘર પે? કોઈ ઘર પે હે? કોઈ લોગ ઘર પે હે? જો યો જો ગા ખાય. કોઈ ઘર પે હે? બહુ થકે. કેમ, શું છે તારે? હે, શું છે? શું છે તારે? શું છે બોલ. હે, બહુ તારા નખરા બહુ વધતા જાય છે. હમ હમ હમ. જો કડી લે તું, પેલા કડી લે તું, કડી લે. ઓય બાપા, રોકવા.
તો હાલો, તો હવે દુકાને જઈએ. હાલ હાલ હાલ. લે લે, થઈ ગયા. આવીને આવીને. સારું, જા, જવા નથી દેતો. હે હે, બેહી જાય, બેહી જા. હાલો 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 ભાગી, હાલો હાલો ભાગી, હાલ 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 હાલો ભાગી, હાલો ભાગી. ચંપલ થઈ જાય મારા. હાલો હાલો રક્ષી, હું જાઉં. હાલો હાલો, હું જાઉં. આવું તારે? બેહી ગયો. આવજો આવજો આવજો. હા રકુ. તો હવે અમે જઈએ છીએ ગોવિંદભાઈ ને મેહુલભાઈ દુકાને, કારણ કે ઘણા સમયથી જ્યાં નહોતા તેથી આવ્યા, પણ તેથી બંધ હતી. હવે અમે જઈએ છીએ સીધા આયા ના ગોવિંદભાઈ ને મેહુલભાઈ દુકાને આવી જા. પબ્લિક ઓછું છે. બે જણા કેમ રામ?
વેકેશન હાલે, વેકેશન હાલે.
હે, વેકેશન હતા છે. મેહુલભાઈ હતા છે, મેહુલભાઈ હતા છે.
એને કામ આવી.
લગ્ન થઈ જાય પછી સાચી વાત છે, માણસો દેખાય નહીં. સમજો કેમ રામ, લગ્ન થઈ જાય પછી દેખાતા નથી. કઈ દુનિયામાં છો? કઈ દુનિયામાં છો?
મહાદેવ.
મહાદેવ મહાદેવ. હું લગ્ન થઈ ગયા પછી દેખાતા નથી.
લગન થઈ ગયા પછી તો એલા ભાઈ હારા હારા નો દેખાય. હું
લે ભાઈ, તમે તો દેખાતા જ નથી. પેલા તો દુકાને આવતા હોય તો દુકાને નથી આવતા.
દુકાને પણ તમે કઈ હોય નહીં દુકાને.
બસ ને હવે આ જો મેહુલભાઈ ને અમે ગમે ત્યારે આટો બ્લોગમાં જોઈ લેજો, અમે આવીને ત્યારે દુકાનના શટર પાડેલા જ હોય. આ લોકોને ધંધો નથી કરવો લાગતો. હલો લા ભાઈ, ક્યાં છો તમે? ક્યાં છો? ક્યાં જમવા? હવે આ 3 કલાકથી બેઠો, તમે ક્યાં જમવા જો? હું કોણ બોલું? સંજય બોલું. હા, હા,
ગામમાં જમણવાર હતું ને, ના પથાર એવું છે.
એવું છે. ફોને નથી ઉપાડતા.
શું હોય, આરામ કરીને વાહ.
આરામ નહીં, રામ કે ગોઠવાય ગલ્લું છે. ખાઓ ભાઈ નામ લ્યો,
ભાઈ ના.
મારી જ નાખવા બેઠા કાકા. કોઈ એમ નથી કરતા 100 વર્ષ જીવશે.
એટલે સાચી વાત છે. એવું હોય તો આપણે ક્યાં ભાઈ બંધ મોટું કોણ છે? છુપાવીને થોડું રાખવાનું હોય.
હશે હશે, હાસુ બોલો.
નથી એલા ભાઈ, એવું તમે કઈ.
3 કલાકથી દુકાને બેઠો છું, કોઈ નથી. તો હમણાં ગોવિંદભાઈ હમણાં આવ્યા, હું ને ભરતભાઈ બેઠા હતા. તમે ધંધો કરો ધંધો
હા.
ને ક્યારે આવો છો હવે?
હું અત્યારમાં તો નહીં આવું.
દુકાને નથી દેખાતા હમણાં. કઈ ખોટું નથી લાગી ગયું ને કઈ?
કેવું હોય તારે?
એટલે હું કહી દેવાનું હોય, હું કેવું એટલે જઈ છે આપણે દુકાને, કારણ કે મેહુલભાઈને થોડેક ફોન કરીને અણી કાઢી કે કેમ દેખાતા નથી આમ તેમ ને, બરોબર. તો હવે એ લોકો પણ જમવા આવી ગયા છે. તો હવે જઈ છે આપણે દુકાને. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને સારું ચાલો દુકાને મળીએ. ફાઇનલી દુકાને પહોંચી ગયા અને જો દુકાને આવીને બેસી ગયા છે. નાનો ભાઈ જાય છે જમવા માટે. હવે આપણે જમીને આવી ગયા. તો સારું હાલો, આગળ કંઈક એવું હશે તો તમને બતાવીશ. તો બ્લોગમાં છેલ્લે સુધી રહેજો ને બ્લોગ ગમે તો લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. તો મોબાઈલે તો બહુ હેરાન કરી દીધા છે, 5-6 જગ્યાએ ફર્યા પણ હવે મેર ન આવ્યો. હવે જઈએ છીએ અમે ચા પીવા માટે, કારણ કે અહીંયા કેકનો ઓર્ડર છે, એમાં ઓલા પ્રિન્ટ નાખવાની છે. તો હવે એ પ્રિન્ટ કાઢવા માટે અડધી કલાકનો ટાઈમ દીધો છે. હવે પ્રિન્ટ કાઢી પછી દુકાને જવું, ત્યાં સુધીમાં ચા પીતા આવી. અને કાઠિયાવાડમાં ચા જરૂરી છે, ચા વિના ખોટું છે. તો હવે અમે સીધા જઈએ છીએ ચા પીવા માટે. તો સારું સારું, અમે મળીએ આગળ નવા બ્લોગમાં નહીં, પણ હવે આ બ્લોગમાં સીધો કઈ નક્કી નહીં ક્યાં રખડવા જઈએ, કઈ નક્કી નહીં. તો સારું હાલો, અને શું કહેવાય, લાઈક કરી દેજો પાછા, ભૂલતા નહીં. સારું આગળ મળી મહાદેવ છે. હવે ચા પીને સીધા જઈએ છીએ આપણે ઓલી પ્રિન્ટ લેવા માટે, જે કઢાવેલી હતી ને. સારું ચાલો હવે ત્યાં જઈને મળીએ. હવે જોઈએ છે કે કેટલી વાર લાગે એમ છે. તો સીધા જઈએ ને આજે છે પરશુરામ જયંતિ છે ને કા, અહીંયા garden રોડ ઉપર પબ્લિક બહુ હશે આજે. આજે નથી તો ઓલા બધા કેમ શું કરે છે? આજે નથી ભાઈ એમ કે છે. સારું હાલો, તારીખ જોવી પડશે ભાઈ, અમને તો કેમ ખબર પડે. હજી ફોટાનો તો કઈ મેળ આવ્યો નથી. તો હવે 5-10 મિનિટનું કીધું છે, તો હવે જઈએ છીએ અંદર garden ઘડીક વાર 5-10 મિનિટ બેવા માટે. ઓલા ભાઈ તો દુકાને છે. બેવું તારે બેવું હોય તો કેજો, આપણે તો બે વાગ્યા જાય. હવે જોઈ હવે સીધા આઈ લવ મહુવા અંદર આવી ગયા છીએ. અને જો કેવો નજારો છે અહીંયા, આનંદ જ આવી જાય એમ, મોજે મોજ એમ, અલગ જ નજારો છે આખો, અલગ જ નજારો છે. હવે એક બે રીલ્સ બનાવી લઈ પેલા અંદર. રીલ્સ બનાવવા જાઓ ને, 2-3 રીલ્સ બનાવવા જાય, કોઈ ન હોય ને ના.
અહીંયા જવાનો વિચાર છે. અહીંયા એક બે જગ્યા એવી છે ને એના કોઈ હોય નહીં, તો ના જઈ સીધા ના એક બે રીલ્સ બનાવી. તો ફાઇનલી હવે રીલ્સ બની ગઈ છે, બે જ બનાવી છે, ટાઈમ થઈ ગયો છે ને હવે અમે જઈએ છીએ સીધા પાછા સ્ટુડિયોએ, કારણ કે શું કહેવાય એ પ્રિન્ટ લેવાની હતી. અને આ જો, અને શું કહેવાય આજ મને નથી ખબર શું કહેવાય, કોમેન્ટ કરી દેજો બરોબર. અને શું કહેવાય અને શું કહેવાય
દેશી ભાષામાં ફુવાર.
દેશી ભાષામાં ફુવારો ને ઇંગ્લિશમાં શું કહેવાય, કારણ કે ઇંગ્લિશ તો આપણને આવડતું નથી. તો અમે જઈએ છીએ સીધા અમારા જગ્યાએ. તો વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી આગળ મળીએ. મહાદેવ. ફાઇનલી પ્રિન્ટ હાથમાં આવી ગઈ છે. જો આ પ્રિન્ટ આટું અડધી કલાક કાઢી નાખી, અડધી કલાક, કલાક કલાક કાઢી નાખી એક આ પ્રિન્ટ આટું. તો હારું હાલો સીધા જાય છે, ઓલા કેક બનાવવાનો છે ને તો કેક બનાવવાનો. તો હારું હાલો મળીએ. મહાદેવ. વાગી ગયા છે સાંજના 10 અને જો ઘરે આવી ગયા છે. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ ને બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો તમારો નાનો ભાઈ તરીકે. જો આ ભાઈને કેટલો હરખ છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તો સારું ચાલો બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ અને બ્લોગ ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ. એકદમ કૃષ્ણ લાગે છે.